આ શાક એકવાર બનાવશો તો રોજ માગશો, વર્ષો બાદ પણ ભૂલાતું નથી એવું શાક, લીલા વટાણાનું શાક. તો ભાઈઓ, સૌથી પહેલા આપણે લીલા વટાણાને ફોલી લેવાના છે એક પછી એક, અને પછી વટાણા ફોલીને દાણા કાઢી લેવાના છે. ત્યારબાદ એક તપેલી લેવાની છે, તેની અંદર તેલ નાખવાનું છે. તેલ ગરમ થાય ત્યારબાદ હિંગ નાખવાની છે. અને દોસ્તો, સાઈડમાં રીંગણા કાપી લેવાના છે. રીંગણા કાપ્યા બાદ તેને એક વાસણની અંદર ધોઈ નાખવાના છે અને જે વટાણા ફોલેલા છે તેને પણ એની સાથે ધોઈ નાખવાના છે અને ત્યારબાદ ગરમ તેલની અંદર તે નાખી દેવાના છે અને તેની અંદર મીઠું નાખી દેવાનું છે. મિત્રો, મીઠું નાખ્યા બાદ તેને આપસમાં મિક્સ કરીને થોડી વાર છડવા માટે છોડી દેવાનું છે. જ્યાં સુધી રીંગણા અને વટાણા છડે ત્યાં સુધી સાઈડમાં આપણે ટમેટા કાપી લેવાના છે. ટમેટા કાપ્યા બાદ તેને આપણે તેની સાથે સડવા માટે નાખી દેવાના છે અને આપસમાં મિક્સ કરી નાખવાનું છે અને થોડી વાર છડવા માટે છોડી દેવાના છે. ત્યારબાદ આપણે મિત્રો તેને મિક્સ કરીને તેની અંદર આપણે ધાણા જીરું પાવડર, હળદર પાવડર અને લાલ મરચું પાવડર નાખી દેવાનું છે અને આપસમાં સારી રીતે મિક્સ કરીને તેની અંદર આપણે રસા મુજબ પાણી ઉમેરી દેવાનું છે અને આપસમાં મિક્સ કરીને થોડી વાર ચડવા માટે છોડી દેવાનું છે. તો મિત્રો, અહીંયા શાક સડે ત્યાં સુધી આપણે કોથમરીને સાઈડમાં કાપી લેવાની છે અને મિત્રો, અહીંયા શાક આપણું બની ગયું છે તો તેની અંદર કોથમરી નાખી દઈએ. તો આજે રોટલી બનાવી લ્યો, કેમ કે આજે સાથે છે વટાણાનું શાક. તો મિત્રો, અહીંયા આપણું મસાલેદાર વટાણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો તમારી ઘરે બનાવો અને એન્જોય કરો. જો અહીંયા સુધી આવી ગયા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.